ઉડાડ.
પણ મને મહેનત ક્યાં પગ્યા તા ખબર નથી, બોલવી નાખ્યું મને અમારા ભાઈએ.
અબ્બરભાઈ એ વિદેશ રહેતા લાગે અબ્બરભાઈ.
બેટ બ્યુટીફુલ સ્ટોરીઝ, કેમ ભાઈ હમણાં જ દેખાતા નહોતા? આશાબેન ના મોરલા ઉડાડવાનું કહેશે.
એ અમાર આશાબેન અમારે લાય એ જાશે, એ એ જાશે ને કઈ વડલે જાશે, અમાર આશાબેન અમારે લાય રે જાશે.
અને જય માતાજી, ક્યાંથી? તો સોડાથી મૌલિકભાઈ ના મોરલા છે. એક અમારા વિજયભાઈ ડોડિયા કહેશે.
એ એ અમાર મૌલિકભાઈ ને અમારે લાય રે જાશે, એ રે જાશે ને કઈ વડલે જાશે, અમાર મૌલિકભાઈ ને અમારે લાય રે જાશે. એક અંબરભાઈ ને ઉડે.
કબલભાઈ નથી જવાનું, તમે કમેન્ટમાં. અને કુલદીપભાઈ કહે છે ક્યાંથી? સોળદરા ગામથી. વિશ્વાસભાઈ ના મોરલા ઉડાડવાના છે, લઈ લે.
એ અમારે વિશ્વાસભાઈ ને અમારે લાય રે જાશે, એ રે જાશે ને કઈ વડલે જાશે, અમારે વિશ્વાસભાઈ ને અમારે લાય રે જાશે.
બથેશ્વર વાળા કહે છે તમે ખરેખર બહુ મહેનત કરો છો, તમારું બાળક ક્યાં છે અમને એકવાર બતાવો તો. ઈ જો એક સાથે મોરલા ઉડાડે છે.
ये रहा हमारा बालक. કટ્ટ કટર કટ્ટ કટર કટ્ટ કટર કટ કટ્ટ કટર કટ્ટ કટર cutter દાંત કાઢતા બટા, દાંત કાઢ બધા હામો.
એ રહીવા કરે અમારે પડતો. એ અમારા મોટા મોટો એક્ટર બનવાનો છે.
જય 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 જય. અમારા ડાયરેક્ટર છે, અમારો આ ડાયરેક્ટર નાના એટભાઈ રમવા મારો બટા.
એક્ટર હો, અમારી કરતા હારું એને આવડે બધું. અને હજી એક વર્ષ નથી પણ બહુ મસ્ત એક્ટિંગ કરે. અને ચિરાગભાઈ કહે છે એસ બાપુના મોરલા.
એમ યસ બાપુ ના અમારે લાય ડે જાશે, એ ડે જાશે ને કઈ વડલે જાશે, અમારે યસ બાપુ ના અમારે લાય ડે જાશે.
કુલદીપસિંહ કહે છે ક્યાંથી છો? સોળવદરા ગામ છે એમ.
સોળ વધારા ગામથી છે ભાઈ.
અને જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
કોઈના મોલા ઉડન.
કેમ છો મેડમજી? મજામાં છે ભાઈ લાજી?
અંબરભાઈ, હે
હે
અંબરભાઈ,
અમરભાઈની કમેન્ટ વાંચો નીચે કેવું લખ્યું છે. અને સચિનભાઈ કહે છે ક્યુટ બેબી, ખૂબ ખૂબ આભાર ભાઈ. અને મામાએ મામાએ મોરાનું સોંગ આવી, ઈ ભાઈ નહીં આવડે. યોગેશભાઈ મેરુ કહે છે મિતભાઈ, એ અમારા મિતભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કયા ગમે જશે, અમારા મિતભાઈના મોરલા ઉડી જશે.
એ અમાર અંબરભાઈ ના મારલા એ ડે જાશે, એ ડે જાશે ને કઈ વડલે જાશે, અમાર અંબરભાઈ ના મારલા એ ડે જાશે. હા હારે ગડાયેલ ક્યાં બોલે, હા હારે ગડાયેલ ક્યાં બોલે, એ અમાર અંબરભાઈ ના, એ અમાર અંબરભાઈ ના મારલા એ ડે જાશે.
કમલેશભાઈ જય માતાજી કહે છે, જય માતાજી. હરદીપભાઈ કહે છે જય માતાજી, જય માતાજી. વિશાલભાઈ જય માતાજી કહે છે, જય માતાજી. મિસ ભૂમિ મનોજવાળા જય માતાજી કહે છે, જય માતાજી. પરમારભાઈ કહે છે મજામાં બેન, મજા મજા. મલર દીપાની રબારી કહે છે અમારે રામ દેપાણીનું હાલરડું ગાવ. હાલો લુલુ હાલુ લુલુ હા દે પાણી ડાયા રે ડાયા તમારા હાલરડા હું ગાઉં દે પાણી માર પોઢી જાજો.
હાલ
જયદેવભાઈ કહે છે કે અમીરાજના મોરલા લઈ લઈએ. અને અંબુકિયાવાળા કહે છે જય માતાજી, જય માતાજી. શામજીભાઈ કહે છે જય રાંદલમાં, જય રાંદલમાં, અમીરાજના મોરલા.
એ માર અમીરજ ના મોરલા એડે જાશે, એ એડે જાશે ને ક બદલે જાશે, અમીરજ ના મોરલા એડે જાશે.
શુભમભાઈ જય માતાજી કહે છે, જય માતાજી. જામુકિયાભાઈ કહે છે, અક્ષરાભાઈ જય માતાજી. વિજયભાઈ કહે છે મૌલિકભાઈને લઈ લીધા છે. અને ભાઈ જય માતાજી, જય માતાજી, જય માતાજી. અને અમારા ભૂપેન્દ્રસિંહ ઝાલા લાઈવમાં આવી ગયા છે અને કમેન્ટ છે જય મેલડીમાં બેન, તો જય મેલડીમાં ભાઈ. અશોકભાઈ કહે છે કે પાર્થભાઈના મોરલા બોલાવો મુંબઈથી પાર્થભાઈના. એ અમારા પાર્થભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે ને કાંઈ મુંબઈ જશે. અમારા પાર્થભાઈના મોરલા ઉડી જશે. અને અમારા બીજેએમ ગેમરવાળા કહે છે કુંજલના મોરલા. અને હરદીપસિંહ રાણા લાઈવમાં આવી ગયા છે અને કમેન્ટ છે આર્યનના મોરલા. તો અમારા કુંજલના અને આર્યનના,
એ માર કુંજલભાઈ ને મોરલા એડે જાશે, એ માર હરદીપભાઈ ને મોરલા, આર્યનભાઈ ને મોરલા એડે જાશે, એ એડે જાશે ને કઈ બદલે જાશે.
આર્યન.
અમાર કુંજલભાઈ ના, એ અમાર હરદીપભાઈ ને મોરલા એડે જાશે, સોરી આર્યનભાઈ ને મોરલા એડે જાશે, સોરી હો ભાઈ.
અને કાવ્યાભાઈ કે કાવ્યાબેનના મોરલા ઉડાડો ભાઈ તમને. અને જય માતા જય કાવ્યાબેનના.
એ અમાર કાવ્યાબેન ને મોરલા એડે જાશે, એ એડે જાશે ને કઈ બદલે જાશે. અમાર કાવ્યાબેન ને મોરલા એડે જાશે.
અમારા મિતભાઈના મોરલા ઉડી જશે, ઉડી જશે અને કયા ગામે જશે? અમારા મિતભાઈના મોરલા ઉડી જશે. તમારા કમેન્ટ નથી જતી ને એટલે. અને કમલેશભાઈના ચામુકિયાવાળા જય માતાજી કે છે, પ્રગતિબેન કે છે, હિરેનભાઈના.